નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સોલંકી રાણાભાઈ, ગામ મોટી ઘંસારી, તાલુકા કેશોદ ને જિલ્લો જુનાગઢ. અને મારા મોબાઈલ નંબર છે સિત્યાસી આઠસો બ્યાસી સાતસો સાઠ. મિત્રો, મેં આ X-RAY ની ટ્રાય કરી છે, જે ફ્લાવરિંગ માટેની દવા છે, અને બે ડોઝ મારેલા છે. અને આપ જોઈ શકો છો કે એટલો પોપટો છતાં પણ હજી ફ્લાવરિંગ ચાલુ છે અને થોડામાં પાંચ દસ ત્યારે અમે છોડી દીધેલા છે. એમાં એટલું રિઝલ્ટ નથી મળ્યું અને આમાં રિઝલ્ટ બહુ ટોપ છે. ચણા થઈ ગયા છતાં ફ્લાવરિંગ ચાલુ છે. અને આનું પંપે ખાલી એક એમએલ પ્રમાણ છે અને એક એમએલમાં તો બહુ થઈ ગયા. જો તમે જોઈ શકો છો, બહુ અતિશય ફાલ અને ચણા પણ બહુ સારા છે.